જય માતાજી, જય માં મોગલ. ખેડૂત મિત્રો બધાને નમસ્કાર. આજ પહેલી તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર, ને આ વાર અમે મા મોગલનો ગણીએ. તો આજ માં મોગલની કૃપાથી મારી વાણીથી તમને બધાને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આજ મિત્રો, ખેડૂત ભાઈઓ, મારા આખા ભારતના નાગરિકો, ખેડૂત ભાઈઓને મારે વિનંતી એટલી કે આ વીડિયો તમે જરૂર ને જરૂર જોજો. આમાં હું તમને ફાયદારૂપ થાય ને જેમ બને એમ તમને કેમ નફો મળે, કેમ ફાયદો થાય, એ જ મારો ભાવ છે ને એ જ મારો વિચાર છે. મારા દેશ માટે હું વીડિયો બનાવું છું. ને આજ મિત્રો આ વીડિયો બને એટલો વાયરસ કરવાનો, ફૂલ વાયરસ કરવાનો છે. જેટલા તમે વાયરસ કરશો, લાખોમાં મારા વાયરસ જોવે છે ને હું એટલું મને એમ થાય કે મારો ખેડૂતને હું મદદરૂપ થઈ શકું છું. હું તો ખાલી એટલું જ ગણું મિત્ર કે એક ખેડૂત દીઠ હું બે બે રૂપિયાનું ખેડૂતને મદદ કરું તો લાખો જણા વીડિયો જોશે તો મેં બે લાખનું કામ કર્યું, એટલે મને ગર્વ થાય, અમારી સાથે ગર્વભૂત થાય. તો મિત્ર જેમ બને એમ આ વિડીયોથી કોઈ વંચિત ન રહે. વીડિયો તમે જુઓ તો તમારા સગા સંબંધીને દેખાડજો, તમારા મિત્રને દેખાડજો. ને જે વાળીએ અમુક ખેડૂતો છે એની પાસે ફોન ન હોય તો આ વીડિયો તમારા વાણી દ્વારા તમે સમજાવો. એટલી મારી નમ્ર અપીલ છે કે આ વીડિયો મારા દેશને ખેડૂત બધા જવે તો ખેડૂત મારો કેમ ને કેમ આગળ આવે, એ જ મારે વાત કરવાની છે. તો મિત્રો અત્યારે સિંગમાં અને કપામાં તો આપણે અમુક જિલ્લા નિષ્ફળ ગયા, અમુક જિલ્લામાં સારું છે. ને હવે આવી છે આપણે શાળાની સિઝન. તો આ શાળાની સિઝનમાં મિત્ર આપણે કઈ રીતે ઉત્પાદન લેવું, તેનું વાવેતર કરવું, શું માવજત કરવી, શું ધ્યાન રાખવું આપણે, તેની તકેદારી રાખવી, એની મિત્ર આપણે વાત કરવાની છે. તો મિત્ર ખાસ ને ખાસ પ્લીઝ આ વીડિયો મારા લાખોમાં જોવે છે, ગમે એમ કરીને મિત્ર તમે આ જોવાનો પ્રયત્ન કરજો, બીજાને દેખાડશો. હું આ બીજી વાર તમને વારંવાર એમ કહું પ્લીઝ કે આ મિત્ર આ વીડિયો શેર થવો જ જોઈએ, વાયરસ થવો જ જોઈએ. આજ પહેલી તારીખ છે, દસમો મહિનો છે, ત્રણ તારીખે નોરતા બેહે તો જ મારી મા મોગલ મારી ઉપર ખુશ થાય કે વાહ દીકરા ત્યાં કામ કરી બતાવ્યું. એમ મને મારી મા ઉપર ગર્વ છે કે મા તમે મને બુદ્ધિ આપી મા મોગલ, તો હું મારા ખેડૂત મિત્રને હું મારા બુદ્ધિથી હું સહાય કરી શકું, મદદ કરી શકું, એવો મારો ભાવ છે. તો મિત્રો ખેડૂત ભાઈઓ પ્લીઝ તમે આ વીડિયો જેમ બને એમ બધાને દેખાડવાની કૃપા કરો, એવી મારી અપીલ છે. તો આજના વિડીયોમાં આપણે શાળો પાકની વાત કરવાની છે. તો શાળો પાક મિત્ર આપણે કઈ રીતે આપણે હું તમને ઉપયોગ થાવ એની તમને વાત કરું. તો આપણે મિત્ર હવે સોમાના પાક કપાસ છે, સિંગ છે, કઠોળ વીગના પાક છે, એ આપણે લેવાઈ રહ્યા છે. અમુક એરિયામાં નુકસાન થયેલું છે ને હવે આપણે શાળાની પાછી નવેસરથી માવજત કરવાની છે. તો એની માટે મિત્ર હું તમને એમ કહું કે તમારા બોરમાં પાણી હોય, કૂવામાં પાણી હોય, તમારે કેટલું પાણી છે, તો એવા પાકની તમે પસંદગી કરજો કે આપણા કૂવાની અંદર આપણે એટલું પાણી છે, આપણે આ પાક લઈ શકીશું, એવી પસંદગી કરશો તો તમે નિષ્ફળ નહીં જાઓ, તો તમને ઉત્પાદન પૂરું મળશે. એટલે તમારે બુદ્ધિથી વિચાર કરજો. ને મોટા ખેડૂત છે એને મારે પ્લીઝ અપીલ કે તમે મોટા ખેડૂત છે એ બધા પાક કરજો, ચાર પાંચ વેરાયટી કરજો નોખા નોખા, તો હું તમને આમાં ભાવ ન મળે તો બીજા વેરાયટીમાં ભાવ મળે એવી પસંદગી કરજો, તો તમે મરશો નહીં, તમને ઉત્પાદન સારું મળશે, બધા ભાવ સારા મળશે ને બધાનું રીતે એમાં જળવાઈ રહે, એ રીતનું વાવેતર કરજો. તો બીજા નંબરમાં મિત્ર હું તમને એમ કહેવા માગું છું કે હું તમને કઈ રીતે મદદરૂપ થાવ, તો હવે એની તમને હું શરૂઆત કરું કે પ્રથમ આપણે કોઈ પણ બિયારણ લઈ મિત્ર તો એ સરકાર માન્ય બી લેવાનો આગ્રહ રાખો હંમેશની માટે, તો એમાં તમારા ઉત્પાદન સારું મળશે. બીજા નંબરમાં કે કોઈ પણ તમે વેરાયટી બિયારણનું લો, કોઈ પણ તમને મનફાવે લો, તો જમ તમારા જમીનને અનુકૂળ છે, તમારા જમીનને કઈ ભાવે છે એ રીતનું તમારે બિયારણ લેવું, તો તમે નિષ્ફળ નહીં જાઓ. બીજા નંબરમાં મિત્ર હું બિયારણ બાબતમાં એ તમને કહેવા માગું છું કે જો તમારે સો એ સો ટકા સફળતા જોતી હોય તો કોઈ પણ બિયારણ વેરાયટી બિયારણ લઈ લો, તો એ તૂટેલી ન હોવી જોઈએ. એવી વેરાયટી તમે લેહો તો તમે છેતરાવો નહીં, નકર તમે ટોટલ વેરાયટી લેહો તો એની અંદર શું છે શું નહીં કેવી વસ્તુ છે એ મિત્ર તમને નહીં ખબર પડે ખેડૂત ભાઈઓ. તો બને ત્યાંથી તમને હું એટલો આગ્રહ કરું, કોઈ પણ વેરાયટી લો, બે તારીખ લખેલી હોવી જોઈએ, કઈ તારીખે ડેટ ગયેલી છે એવી તમારે જાગૃત ખાસ થવાની જરૂર છે. એટલે તમે જાગૃત થાઓ તો આપોઆપ તમારે વીસ ટકાનું ઉત્પાદન વધી જાય. ને બીજા નંબરમાં તમે છૂટક વેરાયટી લો તો એ તમારે એની ખાતરી કરવાનો તમને ઉપાય આપું કે તમે નાના ખેડૂત હોય, અમુક બીજું ત્રીજું વાવવાનું હોય, અમુકને મગ છે, અમુકને ઘઉં છે, તો એ મિત્ર તમે બંને કહેવાથી તો સરકાર માન્ય સર્ટિફાઈડ ન લેવાના ને એ છતાં ન મળે તો એ કેવી પસંદ કરવાની એને તમને કહું કે તમે માથામાં લો કોઈ પણ જાતનું બિયારણ છૂટક, તેમાં બે ત્રણ ભાગ ન હોવો જોઈએ, નાના મોટું એમ બે ત્રણ ભાગ હાથમાં ન હોવો જોઈએ. બિયારણ આપણે હાથમાં લઈએ તો આપણે એટલી ખબર પડી જવી જોઈએ કે આમાં નાનું છે મોટું છે. તો કોઈ પણ બીજની પસંદગી કરો તો એક હરખી વેરાયટી હોવી જોઈએ બિયારણની, કે એક એક હરખું મોટું જ છે. ને બને ત્યાંથી મોટું બિયારણ લેવાનું. કોઈ પણ ઘઉં છે, તલ છે, જુવાર છે, બાજરી છે, એ હાથમાં લો તો બે નાના મોટી બે વેરાયટીનું હોવી જોઈએ. એ રીતની પસંદ તમારે કરવાની. એ રીતની તમે પસંદ કરશો તો તમને સો એ સો ટકા સફળતા મળશે. ને એનો બજાર ભાવ લખેલા હોય એની અંદર લેબલની અંદર, એથી વધારે રૂપિયા તમારે ન આપવા. ને કોઈ પણ તમને ભોળવે તમે ભોળાઈ ન જવું, તમારે તમારી જાતે તમારે આ નિર્ણય લેવાનો થાય. ને ત્રીજું કારણ એ મિત્ર કે કોઈ પણ તમે બિયારણ લો, તમે હાથમાં લો તો એની અંદર મલરું પડી ગયેલું ન હોવું જોઈએ, હળો ન હોવો જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. એટલે તમે ટકાદારી રાખશો તો તમારે એ સો એ સો ટકા બિયારણ ઉગશે સારું. એ ત્રીજા નંબરની વાત કે મિત્રો તમને બિયારણ સારું લાગે, બધું સારું લાગે, પણ એની અંદર ભેજ હોય તો એવું બિયારણ નહીં પસંદ કરતા. ભેજ હશે તો એ તમારે ઉગવામાં કહેવરાય છે. એનું કારણ કે બાટ મારી ગયેલું લાગે આપણને, ઘાવરી ગયેલું લાગે, હવાઈ ગયેલું લાગે, એવું બિયારણ કોઈ દી પસંદ નહીં કરતા. તો તમને સો એ સો ટકા સફળતા મળશે. ને કોઈ પણ ખાતર તમે મિત્રો વાવો કે લ્યો પાયામાં, તો એ સરકાર માન્ય લેવાનો આગ્રહ રાખવો. ને ખાતર માથે જે લેબલ મારેલો હોય ભાવના, એથી વધારે એક રૂપિયો ન આપવો. જમીન બારામાં વાત કરું મિત્રો કે અમુક અમુકને એમ થાય કે અમે આ ખાતર નાખી, અમે આ ખાતર નાખી, એવું મિત્ર નથી. અમુક અમુકને જમીન ફૂલ બળિયાટી હોય, ફૂલ પાવરફુલ હોય, અમુક અમુકને ફૂલ સાણીયું ખાતર નાખેલું હોય, તો એમાં મિત્ર ખાતર ઓછા થવે, એમાં યુરિયા ખાતર ઓછા થવે, ડીએપી ખાતર ઓછા થવે, ને તો એમાં ઉત્પાદન સારામાં સારું મળી રહે છે. ને અમુક જમીન નબળી હોય, ખારસ પડતી હોય, ગોરાળ હાવ હોય, રાતળ હોય, તો એમાં મિત્ર વધારે આપણે મહેનત કરવી પડે, એમાં વધારે ખાતર નાખવા પડે. ને અમુક પ્રકારની જમીન એવી હોય કે એમાં પાણી લાગતું હોય, હળતર જમીન હોય, પાક આપણો પીળો પડી જતો હોય, તો એવી જમીનમાં મિત્રો તમારે પાણી લાગતું હોય એવી જમીનમાં તમારે શાળો પાક કરો એટલે તમારે એમાં મોરસિયાનો ઉપયોગ કરવો. જો મોરસિયો ખાતર તમે નાખશો તો એ તમારો પાક લીલો સમ થઈ જાય, કોળે પાવી જાય, કુણે પાવી જાય. મોરસિયો ખાતર કહેતા આપણે મેગ્નેશિયમ સલ્ફર કહીએ, એ મોરસિયું ને એની અંદર થોડોક ઉરિયા એ નાખો છો તો એ તમને સો સો ટકા સફળતા મળશે. ને બીજા નંબરમાં ખેડૂત મિત્રો કે પથ્થરવાળી જમીન છે, ડુંગરાવાળી જમીન છે, પાવરફુલવાળી જમીન છે, એમાં પાણી નથી લાગતું, તો એમાં મોરસિયો ખાતર નાખવાની તમારે કોઈ જરૂર નથી. એનું કારણ કે જમીન પ્રમાણે મિત્રો આપણે મહેનત કરવી પડે. અમુક જમીનમાં સલ્ફર વધારે છે, અમુકમાં પોટાશ છે વધારે, તો એ તમારે જે જિલ્લામાં કઈ રીતના તમે પાક લો, કઈ રીતના ખાતર નાખો, એ રીતે તમારે ઉપયોગ કરવાનું. આ તો હું તમને સેમ્પલ દ્વારા સમજાવું કે પાણી જે લાગ જમીનમાં લાગતું હોય, પીળાશ પડતો હોય, એ તમને તો મિત્ર ખબર જ હોય ખેડૂત મિત્રો કે આવી જમીન આપણે છે, પાણી લાગે છે, તો એમાં મોરસિયો ખાતર જરૂર ને જરૂર નાખશો, એમાં તમને એમાં તમને સો એ સો ટકા રિઝલ્ટ મળશે. કેમ કે મેં આ પચીસ વર્ષ હું આ ધંધો કરું છું ખેતીવાડીનો, ને મને એવી ઈચ્છા છે કે મારા વાણીથી મારા ખેડૂત મિત્રોને, મારા દેશના ખેડૂતને હું થોડીક મદદરૂપ થાઉં ને ઉત્પાદનમાં થોડોક વધારો આવે, એ જ મારો મોનોપોલી છે. તો મેં મિત્ર આ બિયારણનું કીધું એ ખાસ તમે તમારા બાળકોને કહેજો, તમે મગજમાં રાખજો કે તૂટેલા બિયારણનો કોઈ લઈ. આ બીજી વાર મિત્રો તમને કહું છું કે તૂટેલા તો બિલકુલ નહીં લેવાના. બિલ તૂટેલા બિયારણ તમે લેહો તો એની અંદર શું છે એ મિત્ર ખેડૂત ભાઈઓ આપણને નહીં ખબર પડે. તો પ્લીઝ એ મિત્રો ખાસ કાળજી રાખજો તો તમને વીસ ટકાનો ડાયરેક્ટ ફાયદો થાય. આ જ મારી ગણતરી છે. ને બિયારણ હળેલા ન આવે એ એક તમારે રાખવાનું. હાથમાં તમે જો તમે હળેલા છે, મરલું છે, તો એવો એવા બિયારણ મિત્રો ઉગશે નહીં બહુ. ને એક ભેજવાળા બિયારણ, આવી બે ત્રણ તકેદારી તમે રાખશો તો તમે નિષ્ફળ નહીં જાઓ. ને એવા પાકની વાવેતર કરજો મિત્ર કે તમારી પાસે કેટલું પાણી છે, કેટલા મહિને આપણી પાસે આ પાક તૈયાર થઈ જાય છે, એવા પાકની પસંદગી કરવી તો તમને સો સો ટકા મિત્ર સફળતા મળશે, રિઝલ્ટ મળશે. તો મિત્ર આ વીડિયો મારા આખા દેશને, બધા વડીલોને, જેની પાસે ફોન નથી એને તમે તમારી વાણીથી સમજાવી ને કહેજો કે મેં મેં આ ભાઈ એક વીડિયો જોયો છે, એમાં એટલી આપણી તકેદારી રાખશું તો આપણે વીસ ટકાનો ફાયદો થશે. તો આવા અવારનવા વીડિયો મિત્ર હું તમને કહેતો રહી. પણ આ વીડિયો તો મારે આ પાયાનો વીડિયો છે, શાળું પાકનો વીડિયો છે કે ચોમાસામાં આપણે નિષ્ફળ ગયા છીએ. અમુક એરિયામાં પાક નિષ્ફળ ગયો, અમુક ઠેકાણે ઓછા વધુ એમ ઉત્પાદન આવ્યું છે. તો હવે આપણો શાળો છે, નવલા નોરતા છે, નવી શરૂઆત કરવાની છે. તો મિત્રો પ્લીઝ આ વીડિયો બને એટલે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બીજાને દેખાડવાનો પ્રયત્ન કરજો. મારું ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર. મિત્ર આ રીતે તમે બોલીને લેહો તો મારી ચેનલ આવી જાય કે આ વીડિયો બને એટલો એટલે ખેડૂત મિત્રોને તમે દેતો એટલી મારી વિનંતી છે. તો મિત્ર આ વીડિયો તમને હું બતાવતો રહી, મદદરૂપ થતો રહી ને મને ગર્વ કરે થાય કે મારા લાખો ખેડૂતો જોહે તો એ મારી સાથે ગદગદ થાય કે મેં મારા ખેડૂતને મદદ કરી મારા વાણીથી દ્વારા. કોઈક માણા પૈસા હોય તો પૈસાનું દાન કરે, કોઈક માણા ધન હોય તો ધનનું દાન કરે. તો મિત્રો મારા ખેડૂત ભાઈઓ, હું તમને મારા વાણીથી સમજાવવાનો પ્રયત્ન કરું. મારે તમારી પાસે કોઈ આશા નથી, તમે બે પૈસા કમાઓ, લાખો રૂપિયા કમાઓ, એ જ મારી અપીલ છે. મારો ખેડૂત, મારો દેશનો ખેડૂત આગળ આવે એ જ મારો ભાવ છે, એ જ મારી વાણી છે, એ જ મારું લક્ષ્ય છે. તો મિત્ર ખાસ આજનો વીડિયો ગમે એમ કરીને તમે મિત્રો શેર કરજો, બધાને દેખાડજો. આ બે ત્રણ વાર તમને હું સાઈન કહું છું કે આ વિડીયોથી આપણા દેશનો ખૂબ ખેડૂત ભાઈઓનો ફાયદો થાય. બિયારણમાં ખબર પડે કે કઈ રીતનું આપણે બિયારણ લેવું. હું આ વારંવાર બે ત્રણ વખત તમને સાઈન કહેવા માગું છું કે પાયાનો વીડિયો છે, પાયો આપણે નિષ્ફળ જાય મિત્ર તો આપણે બીજી દવાથી ખાતરથી એમાં સફળતા નહીં થઈ. કેમ કે સારું બિયારણનો પાયો તમે કરશો પસંદ તો આપોઆપ તમને વીસ ટકા ઉત્પાદન મળી જશે. આજ મારી નમ્ર અપીલ છે ને આજ મારી વિનંતી છે. તો મિત્ર, આજ મારો વીડિયો અત્યારે અહીં એન્ડ આપું છું. તો જય માતાજી, જય મા મોગલ, જય ભારત માતા કી.